મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના Vadodara ના કાર્યક્રમ સ્પીચ ચાલુ થતાં બોટકાંડની પીડિતાના પરિવારની બે માતાઓ શરલાબેન શિંદે, સંધ્યાબેન નિઝામા એ સ્પીચ દરમિયાન ઊભા થઈ ન્યાયની માંગ કરી, જેથી પોલીસ દોડતી થઈ ગઈ હતી. જો કે આજે સરલાબેન શિંદે જણાવ્યું કે અમે કોઈ એજન્ડાથી ગયા ન હતા કે નહીં કોઈના પણ ઇશારે, અમે તો દોઢ વર્ષથી ન્યાય માટે ઝઝૂમી રહ્યા છીએ, જેથી થકીને મુખ્યમંત્રીની સભામાં આવ્યા હતા. ખૂબ જ ગરીબ પરિવારમાં જીવન ગુજારી રહ્યા છે પીડિત પરિવાર. છાપરાવાળા ઘરમાં રહીને જીવન ગુજારતું પરિવાર હાલ તંત્રના પાપે ન્યાયની માંગ સાથે રઝળપાટ કરી રહ્યું છે. કોઈના પણ ઇશારે આવ્યાની સ્પષ્ટ ઇનકાર કર્યો. સંતાનોને ન્યાય મળે તે માટે અમે ગયા હતા. જાહેર આમંત્રણ હોવાથી સભા સ્થળે ગયા હતા. અમારા સંતાનોને ન્યાય મળે તેવી આશાઓ હતી. પોલીસે અમને ઘેર મૂકવા આવવાનું કહી પાણીગેટ પોલીસ મથકે લઈ ગયા, જે પછી અમને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા અને કડક પૂછપરછ કરવામાં આવી. એક માની મમતા હતા અને અમારા મૃતક સંતાનોના ન્યાય માટે અમે ત્યાં ગયા હતા. અમારી સાથે આતંકવાદી જેવો વ્યવહાર કરવામાં આવ્યો અને શાળા સંચાલકો સામે કાર્યવાહી કરવાની માંગ સાથે સભા સ્થળે ગયા હતા. પીડિત પરિવાર ન્યાય નહીં મળે તો દિલ્હી પગપાળા જઈશું. મોઢું દબાવી પોલીસે ધક્કા માર્યા. અમારી વાતને સભા સ્થળ પર હાજર અન્ય માતા બહેનોએ ટેકો ન આપી અમારો અવાજ દબાવી દેવામાં આવ્યો. મુખ્યમંત્રીને કોઈ મળવા દેતું નથી, જેથી અમે રજૂઆત માટે આ રીતે જવાનું નક્કી કર્યું. કોઈના પણ ઈશારે ગયા નથી. જ્યારે અન્ય એક પીડિત મુઆવિયા શેખના પિતા મોહમ્મદ માહિરભાઈ શેખે જણાવ્યું કે માત્ર બે મહિલાઓ ત્યાં ગઈ હતી સીએમ સાહેબને રજૂઆત માટે. જો આની જગ્યા અમારી તમામ પીડિતની માતાઓ ગઈ તો અમે આજે પણ છૂટ્યા ન હોત. અમારી સાથે રાજકારણ રમાઈ રહ્યું છે ને ન્યાયતંત્ર પર હવે પૂરો ભરોસો છે.
બેન, આપના શું નામ છે આપના?
મારો સંતાન જે હતું એનું નામ મુઆવિયા હતું ને મારું નામ મોહમ્મદ માહિર છે.
હા, જે પ્રમાણેનો ઘટનાક્રમ થયો, જે આશાઓ સાથે આ બે બહેનો ગયા હતા, ક્યાંક ને ક્યાંક તમને બી ખબર હશે તો તમે જાણ્યું હશે, આ પછી જે ઘટનાક્રમ થયો એ દુઃખદ થયો, શું થયું?
એ આ લોકો જ્યારે ગયા એ લોકો એ જ હેતુથી ગયા કે અત્યાર સુધી અમને કોઈ પણ મુખ્યમંત્રીશ્રીને મળવા નહીં દેતા, એ બાધા બાધા નાખે છે અંદર કે અમે ગમે તે રીતે નહીં મળે, કારણ કે અમને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આખી ઘટના જે છે એની બધી જાણકારી ભૂપેન્દ્રભાઈને નથી. અમને એવું લાગી રહ્યું છે કે એમનેથી એમનાથી છુપાવવામાં આવી રહી છે વાતો. તો અમે આ હેતુથી ગયા હતા બે બહેનો કે ભાઈ એમને અમે રજૂઆત કરીએ, અમારી જે કંઈ પીડા અમારા સાથે થઈ છે, જે અમારા સાથે વર્તન થયું છે, જે રીતની અમારી એફઆઈઆરો નહીં નોંધવામાં આવતી, તો અમે પોતે મુખ્યમંત્રીશ્રીને જઈને કહીએ તો એ નિરાકરણ લાવશે.
બિલકુલ.
પણ હવે એ એ એ થયું નહીં, પરંતુ એની જગ્યા પર મુખ્યમંત્રીશ્રીએ જ આવું કહી દીધું કે આમની વાત સાંભળવા જેવી નથી. એક પિતા તરીકે તો જો સાહેબ એવું અમને લાગે છે કે અમને ન્યાય નહીં મળે, પરંતુ હા, જ્યારે અમે ન્યાયાલય સામે જોઈએ છે ને ત્યારે અમને એવું લાગે છે કે ભાઈ નેતા નહીં સાંભળે, પણ ન્યાયાલય તો સાંભળશે જ ને, જે કંઈ નેતા પણ આમાં સંડવાયેલો હશે તો એને સજા થશે, લેટ થશે પણ અવશ્ય થશે.
મુખ્યમંત્રીનું કાલનું જે વર્તાવ હતો, કદાચ કેવો વર્તાવ લાગ્યો?
એવી અપેક્ષા નહોતી મુખ્યમંત્રીની કે ભૂપેન્દ્રભાઈ દાદા, જેને ગુજરાતમાં દાદા કહેવાય, એ દાદા પોતાના પોતરીઓ સાથે આવું વર્તન કરશે એવી અમને અપેક્ષા નથી. કારણ કે દાદાને તો પોતરા પોતરી બહુ વાળા વાલા હોય, તો બે પોતરીઓ ગઈ એમના પાસે, દાદા પાસે, અને આ રીતનું વર્તન કર્યું એ બહુ દુઃખ દુઃખ થાય છે સાંભળીને કે ભાઈ આવું એક રાજ્યના મુખિયાને આવું શોભતું નહીં. અને એના પછી સોના પર સુહાગા જે પોલીસે જે કાર્યવાહી કરી એની તમે જેટલું વખોડો ને એટલું ઓછું છે.
મહિલાઓ સામે જે રીતનો બિહેવિયર,
મહિલાઓ સાથે તો બે જે મહિલા હતી એમનું મોઢું દબાવવામાં આવ્યું, આમ કરીને તમે બોલો ના. એટલે Vadodara ના પીડિતની ને ગુજરાતના પીડિત અને ગુજરાતની જનતાનું અમને એવું લાગી રહ્યું છે કે અવાજ દબાવવામાં આવે છે કે ભાઈ તમે સરકાર સામે કોઈ પ્રશ્ન તો ના જ કરી શકો, ભલે તમે આખી જિંદગી ભાજપને વોટ આપ્યો હોય, આખા મોહલ્લાને લઈને તમે ભાજપને વોટ આપવા જતા હોય, પણ તમારો છોકરો મરે ને તો તમે પ્રશ્ન તો નહીં જ કરી શકો.
અગિયારસો છપ્પન કરોડના લોકાર્પણના મુહૂર્ત માટે આવ્યા હતા, સારી વાત તો હતી જ ને.
વાત તો સારી હતી, પણ આ તો કેવું પેલું પેચવર્ક કરવાનું હોય ને બિલ્ડિંગ ઉપર, એક ગોબા ગાબી પડી ગઈ હોય, રોડ પર ગોબા ગાબી પડી ગઈ હોય તો ડામરના પેચવર્ક કરવામાં આવે છે, અમને એવું રીતના લાગી રહ્યું છે. જ્યારે કોંગ્રેસે દરખાસ્ત મૂકી કે ભાઈ પીડિતોને પચીસ પચીસ લાખ આપો, તો જો તમે એટલું જ Vadodara ના હિતેચ્છુ હોય તો કમ તમારા બધા કોર્પોરેટરો, એક કોર્પોરેટરને છોડીને બધાએ નામાં વોટિંગ કર્યું. જ્યારે બજેટ સત્રમાં આ વસ્તુ કોંગ્રેસ પેશ કરી શકે કે ભાઈ બજેટ સત્રમાં અરની બોટકાંડના પીડિતનું પણ બજેટ રાખો તમે, તો કમ ભાજપના કોર્પોરેટરો હાથ ઊંચા નહીં કર્યા કે હા ભાઈ કોંગ્રેસની વાત બરાબર છે. શું એમને ન્યાય કરતા પીડિતોની પીડાને ઓછી કરવા કરતા એમની જે ભાજપ કોંગ્રેસ કરવું એ વધારે જરૂરી છે?
ન્યાય મળશે?
ના, ન્યાય તો સો ટકા મળશે. ન્યાય
રાજકીય રાજકીય જે મુદ્દો બની ગયો છે તો ન્યાય મળશે? રાજકારણ રાજકારણ રચાઈ રહ્યું.
રાજ ભલે ભલે રાજકારણ રચાય રમાઈ રહ્યું હોય, અમારા સાથે તો પહેલા દિવસથી રાજકારણ રમાઈ રહ્યું છે, પરંતુ અમને ભારતની ન્યાય પ્રણાલી ઉપર સો ટકા વિશ્વાસ છે અને એકસો ને દસ ટકા ન્યાય મળશે. અમારા એડવોકેટ શ્રી છે એ સક્ષમ છે બે ઠેકાણે, Vadodara માં હિતેશ ગુપ્તા સાહેબ છે અને અમદાવાદમાં આપણા દવે સાહેબ છે, ઉત્કર્ષ દવે સાહેબ, એ બેઓ સક્ષમ છે અમને ન્યાય અપાવવા માટે. થોડું વિલંબ થશે પણ ન્યાય તો અવશ્ય મળશે. પણ થોડુંક રાજનેતાઓએ સમજવું જોઈએ કે ઓલાદો એમના ઘરે પણ છે. જો કોઈ હાદસો થાય છે ને તો એ હાદસો કોઈ હોળી ડૂબતી હોય ને તે એ નહીં જોતી કે ભાઈ આ નેતાનો છોકરો છે કે પ્રજાનો છોકરો છે.
એવી ફિલિંગ થાય કે જેમ કે હું કોઈ ગુનેગાર હોઉં, જેમ કે હું કોઈક મર્ડર કરીને આવી હું, એવું મને એવું લાગી રહ્યું હતું કે જેમ કે હું એ કોઈક ગુનો કરી દીધો છે, મેં કોઈ મર્ડર કરી દીધું છે કે મારું મોઢું દબાવવામાં આવે છે કે બોલતી ના બોલતી ના એમ. હું એમ કીધું કે ભાઈ આવું રોડ બિહેવ ના કરશો, બરાબર છે. એને પછી મને ઢસેડીને લઈ જાય, ઢસેડે એટલે એ લોકોની અંદર એટલી તાકાત કે એવા ઢસેડે કે જેમ કે હું પડતી પડતી રહી ગઈ, પાંચ છ વાર હું પડતી પડતી રહી ગઈ. વિચારો, હું પડી જાત, મારો હાથ પગ તૂટત. એક તો બાળક ગુમાવ્યું જ છે, એનું દુઃખ હજુ તો સોળ મહિના થઈ ગયા, ઓછું થતું નથી ને પાછા તમે આવી રીતે ખેંચતાણ કરો છો. મેં મારા બાળકની રજૂઆત માટે આવી છું, બરાબર છે કે કોઈનો એવું હલ્લાબોલ અમે કર્યો નથી, શાંતિથી જ અમે વાત કરી છે કે સર એ સર અમે એકદમ પાછળની રોમાં હતા, તો મેં જોરથી તો બોલવાની છું કે સર આવી રીતે અમે હરની પીડિત છે, તમે અમને સાંભળો. એટલે પછી એમને બોલ્યા કે હા ભાઈ, હું એમને પાંચ મિનિટ માટે સાંભળી લઈશ. એ હરની બોટકાંડની તો અમે પીડિત હરની બોટકાંડના હતા, પણ એમને તો કંઈક બીજા જ પ્રશ્નોની શરૂઆત કરી દીધી હતી કે તમે કઈ રીતે જાઓ છો, કેટલા વાગે ઘરેથી નીકળ્યા છો, સવારે ઉઠ્યા, ફલાણું ઢીકણું, કેટલા વાગે નીકળો છો તમે, પછી એના પછી સરલા ભાભી જોડે તમે કેવી રીતે કોન્ટેક્ટ કર્યો, આશીષ જોશી જોડે તમે કેવી રીતે કોન્ટેક્ટ કર્યો, કેમ મળ્યા, ક્યારે મળ્યા. તો તમે આ બધા પ્રશ્નોની શરૂઆત કાલથી કેમ કરો છો? આખું પ્રદેશ પ્રદેશ તરફ પણ બધાને ખબર છે કે આશીષ જોશી અમારો અમારા બાળકો માટે કામ એ કરે છે. એમને એકલાને એવી લાગણી છે કે જે અમારા બાળકોના ન્યાય માટે એ ભાગદોડ કરી રહ્યા છે, બરાબર છે. તો કેમ તે દિવસે કેમ પોલીસને ખબર પડી, કાલે જ કેમ પોલીસને એવું થયું કે ના ભાઈ આશીષ જોશી એ અમને સપોર્ટ કરે છે, એવું તમને કાલે જ કેમ થયું? આજે સોળ મહિનાથી અમને સપોર્ટ કરે છે, અમારા બાળકો માટે અમને રોજ મેસેજ કરે છે કે બેટા તું શાંતિ રાખ. મેં એવું રડતી રડતી કહું છું કે અમારા બાળકને ન્યાય ક્યારે મળશે, તો એ મેસેજ કરીને કહે છે બેટા શાંતિ રાખ, ફલાણું ઢીકણું. તો તમે સોળ વર્ષ સોળ મહિના પર જાઓ ને, કાલે જ કેમ ગયા? તમને એવું તો શું ઉપર પર ઉપરથી પ્રેશર હતું કે તમને અમારું અમે આટલા પીડિત છે ને તમે પાછા અમને મેન્ટલી આટલી વધારે સ્ટ્રેસ કરો છો, હે કે તમે આવી રીતે તમને કોઈ આવું ખેસ આપ્યો, કોઈ તમને સાડી આપી, તો તમે અમને મેન્ટલી વધારે સ્ટ્રેસ કરી રહ્યા છો કે તમને મેસેજ કરે છે. બાકી મોબાઈલ વગર તો તમને ખબર નથી પડવાની, તો તમે આવું તદ્દન ખોટું કેમ બોલી રહ્યા છો? બરાબર છે. અમે વિરુદ્ધ અમે પોલીસના વિરુદ્ધમાં નથી, અમે પોલીસના વિરુદ્ધમાં પણ નથી, પણ જ્યારે પોલીસ ખોટું બોલી રહી છે ત્યારે અમારે તો સાચું કહેવું જ પડે. કે આખા Vadodara ને ખબર છે કે આ એક ધમાલ નથી, આ એક રજૂઆત છે. અમે ધમાલ કરી હોય તો એને તોડ, જેને તોડ ફાડ કરી કહેવાય એને ધમાલ કહેવાય. આ તો એક બે માં છે જે લાગણી અને એક રજૂઆત કરવા માટે આવ્યા છે, તે તોડ કેવી રીતે કહી શકે છે કે આ એક ધમાલ કરી કહેવાય, કઈ રીતે કહી શકે છે? મંત્રીને અમે મળ્યા, રજૂઆત કરી કે ભાઈ સત્તર મહિના થઈ ગયા છે, બાળકોને અત્યાર સુધી ન્યાય મળ્યો નથી, પ્લસ શાળાના સંચાલકો અને તંત્ર જવાબદાર છે, સોળ મહિના થઈ ગયા છે, હજુ સુધી એ લોકો પર કોઈ પગલાં લેવામાં, એક્શન લેવામાં નથી આવ્યું, તો તમે ઝડપથી કડક કાર્યવાહી થાય એવું કરો, નહીં તો તમે સમિતિ બેસાડો. સીએમને એમ કીધું પર્સનલી કે તમે કમિટી બેસાડો અને બાળકોને સોળ મહિના થઈ ગયા, હવે ન્યાય મળે એવું કંઈક કરો અને કડક પગલાં લેવાય તંત્ર પર, શાળાના સંચાલકો પર. પ્લસ કોમ્પન્સેશન ત્રીસ માર્ચે પડવાનું હતું, એની જગ્યાએ પડ્યું નથી, એટલે એના રિલેટેડ અમે વાત કરી છે. તો કે તમે તમારા વકીલને મોકલો, હું મળી લઈશ, વાતચીત કરી લઈશ, અથવા હું હિયર એ કરીશ, વકીલ આપીશ ને તમારા પ્રશ્નોનું સમાધાન કરીશ, અને કમિટી કીધું બેસાડો અને કડક કાર્યવાહી થાય.
હા, દિલ્હી પણ જઈશું અને બને તો પગપાળા જઈશું, પણ બાળકોને ન્યાય માટે તો કંઈક તો લડત કરીશું.
શું થયું તમને?
શ્વાસ લેવામાં તકલીફ પડી એટલે જ મેં કીધું કે ભાઈ હું બોલતી નહીં, તમે મારું મોઢું ના દબાવશો. શ્વાસ મોં બાંધે એટલે ઓક્સિજન બંધ જ થઈ જાય મોઢામાંથી લેવાનો, બરાબર છે? એટલે સાંભળો તમે કે મને મને કંઈ પણ થઈ જાત, હું બેભાન પણ થઈ જાત, વિચારો.
સાંભળ્યું નહીં આ લોકોએ તમારું?
ના, એ લોકોએ મારું સાંભળ્યું નથી, કારણ કે વિચારો તમે કે એ લોકોને એવું તો કેવું ટોર્ચરિંગ છે પોલીસોને. શું ગુનેગારો હોય એને બચાવવામાં આવે, એ લોકોને છાવરવામાં આવે, અને જે ગુનેગાર ના હોય ને એને આ રીતનું બિહેવ કરવાનું? જે ગુનેગાર ના હોય એને તમે મોઢું દબાવો, ખેંચતાણ કરો, શું આ રીતનું બિહેવિયર સાચું છે? એ માં પોતાની લાગણી રજૂઆત રજૂ ના કરી શકે?
કોઈને ઈશારે ગયા, કોઈને ઈશારે ગયા હોવાની વાત છે? કોના ઈશારે ગયા હોવાની વાત છે?
આમાં કોઈનો ઈશારો યોગ્ય જે તમે કહી રહ્યા છો કે જે Vadodara વાસીઓને લાગી રહ્યું છે કે આ કોઈના ઈશારે ગયા છે, જે અધિકારીઓ પણ જણાવી રહ્યા છે કે કોઈના ઈશારે ગયા છે, તો કોઈના ઈશારે અમે શું કામ જઈએ? અમારા બાળકો ગુમાવ્યા છે, અમે માં છે, બરાબર? અમે કોઈના ઈશારે શું કામ જઈએ? અમારી રજૂઆત ત્યાં એમને સર્કિટ હાઉસમાં ના સાંભળી ત્યારે અમારે તે દિવસે જવું પડ્યું ને. અને આ તો જાહેરમાં જ લખેલું છે કે તમે છે ને જાહેરમાં નિમંત્રણ છે, બરાબર છે? તમે જોઈ શકો છો બધી જગ્યાએ પોસ્ટરો પણ લાગેલા છે ને ન્યૂઝપેપરમાં પણ લખેલું છે કે તમે છે ને આવી રીતે જાહેરમાં આમંત્રણ છે.
પોલીસે તમને ડિટેન કર્યા, બરાબર? તે દરમિયાન શું થયું? પોલીસે કઈ રીતે વ્યવહાર કર્યો?
હવે એ રીતનું એમ હતું કે જ્યારે અમને એવું કહેવામાં આવ્યું કે તમને મીડિયાથી જો બચવું હોય તો અમે મૂકવા મૂકવા આવીએ, તો અમે એવું કીધું કે હા વાંધો નહીં, મીડિયા અમને ઘેરી લેશે એની, અને અમે બે લેડીઝ એકલા જ હતા, બધી મીડિયા અમને ઘેરી લેશે ને એટલી બધી મીડિયા ઊભી છે બહાર, તો અમને વાંધો નહીં, તમે મૂકવા આવો ઘરે. તો અમને એવું લાગ્યું કે અમારું એ કંઈક સિક્યુરિટી જેવું લાગ્યું અમને થોડું, એટલે મેં કીધું હા વાંધો નહીં, તમે અમને મૂકવા આવો. તે મૂકવા આવતા એ ઘરે આવવાની જગ્યાએ ડાયરેક્ટ અમને ત્યાં પાણીગેટ લઈ જાય છે, પાણીગેટથી ભદ્ર કચેરીઓ અમને તાપમાં ફેરવે છે.
ક્રાઇમ બ્રાન્ચમાં.
બાળકોને જે ન્યાય મળવો જોઈએ ને એની કરતા જે ગુનેગારો છે એને કઈ રીતે છાવરવાને એમાં પોલિટિકલ રોલ કમ્પ્લીટ ભાગ ભજવે છે. તો તમે છે ને ધ્યાન એના પર આપજો કે કોણ છે એને બચાવનારો. આજે એ તંત્ર જવાબદાર છે તો તંત્રને બચાવનાર કોણ છે? શાળાના સંચાલક છે તો એને બચાવનાર કોણ છે? તો તમે એના પર વધારે ધ્યાન આપશો તો તમને વધારે ખબર પડી જશે. જ્યારે જે વ્યક્તિ ન્યાયથી લડે છે, ન્યાય માટે લડે છે ને અમારી જોડે સપોર્ટ કરે છે ને, તો એને પર તમે નેગેટિવ ના વલણ ધરાવશો, બરાબર છે? જે વ્યક્તિ તમને કહેનારો છે કે અમને ચેટિંગ કર્યું, ચેટ કર્યું, આના દ્વારા ગયા છે, તો એ વસ્તુ ખોટી છે. કેમ એ જે વ્યક્તિ ન્યાય માટે લડે છે તો એ વ્યક્તિ ખોટો છે? અને જે ગુનેગારોને દબાવવામાં આવે છે તો એના પર તો કોઈ ધ્યાન દોરતું નથી. કેમ એમના પર ડીપલી આવી રીતે વાતચીત નથી થતી? આજે અમારી પર તમે ચાર કલાક એ કરો છો, બરાબર, લખાણ તમને પૂછપરછ, તો તમે જે ગુનેગારો છે એમને પૂછો ને, અને પૂછપરછ કરો અને ગુનેગારોને તંત્રને પકડો, શાળાના સંચાલકોને પકડો. કેમ તૈયારીમાં એક્શન ના લેવાય? કાલે અમે સીએમને કીધું તો આજે મોર્નિંગથી એક્શન કેમ ના લેવાય? જોઈએ હવે પાંચ મિનિટમાં એક્શન લેવાય છે કે નહીં, કડક પગલાં કેમ નથી લેવાતા?